ઓબીસી, એસટી, એસસી બધાનો પ્રશ્ન છે. મારી પાસે કેટલાકની ફરિયાદો આવી અને વત્તા પેપરમાં બી કેટલીક માહિતી આવી. વધુમાં એવું થયું કે અમારા સમાજનો એક ભાઈ યુપીએસસીમાં પાસ થયો, એની પાસેથી વિગતવાર જાણવા મળ્યું કે અહીંયા મને 20 માર્ક જ આપવામાં આવ્યા હતા એટલે હું અહીંયા નપાસ થયો. અને બીજું એ કે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન છે કે અપર જે પરીક્ષાઓ કરીએ એના 13.5%થી વધારે ઓપન ઇન્ટરવ્યૂ હોવું જોઈએ નહીં. યુપીએસસીમાં આ પરિસ્થિતિ છે, બીજા રાજ્યોમાં પણ છે. તો અહીંયા આટલા બધા ટકાના હવે તો પાછા 150 માર્કમાંથી ઇન્ટરવ્યૂ આપવાના છે. તો 150 માર્કમાંથી ઇન્ટરવ્યૂ આપવાના હોય ને આ પરિસ્થિતિ થવાની તો કોઈ એસટી, એસસી, ઓબીસી વાળાને કોઈ અડધા પાસ થાય, ના પાસ થાય અથવા તો કોઈ ઓપનમાં ના જઈ શકે એવો આ સ્પષ્ટ લાગે છે મને. પરીક્ષાની સફળતા, એમને જે પણ કાર્ય કર્યું એની અંદર આપણે પણ અભિનંદન આપેલા છે. અને વ્યક્તિગતે હું હસમુખભાઈ પટેલ કે XYZના આપણે એ રીતે નથી, પણ જે હકીકત છે એ આ હકીકત છે. આ હકીકત એ ચેરમેન છે અને આવી છે. બેન, આજે તમે જોશો તો ઇન્ટ્રીયલ ગામ હોય કે XYZ કોઈ પણ કાસ્ટ હોય, આજના દીકરીઓ દુનિયાની કોઈ પણ વ્યક્તિ જેટલી સક્ષમ છે. એને મોટિવેશન મળે ને એમને જો વ્યવસ્થાઓ મળે તો એ લોકો પણ સારી રીતે ઉજરે ભવિષ્ય કરી શકે અને ઊંચી માર્કવાળી અથવા ટકાવારી લાવી શકે. એટલે આમાં ક્યાંક ના ક્યાંક ગમે તે કંઈક કાચું રંધાયું હોય, કંઈ ભૂલ થઈ ગઈ હોય.
એટલે જાણી જોઈને કરવામાં આવી રહ્યું છે.
હવે એ તો એ ઇન્ટરવ્યૂ લેવા, પણ હું એવું માનું છું કે આની અંદર મિસ્ટેક થઈ છે એ હકીકત છે, ઓન રેકોર્ડ ઉપર છે, લોકોએ આપણને આપ્યો રેકોર્ડ છે, એના ઉપરથી આપણે મુખ્યમંત્રીને રિક્વેસ્ટ કરીએ કે હવે ભૂલ થઈ ગઈ થઈ ગઈ, પણ હવે ફરી ન થાય એના માટે જાગૃત થાય, નહીંતર બધા લોકો, ઘણા લોકો કોર્ટમાં જવાની બી તૈયારી કરી રહ્યા છે. આવું એવું ઓળખાણ ચાલક છે કે નહીં ચાલતી ખબર, પણ માર્ક ઇન્ટરવ્યૂ માર્ક ઓછા મળે એટલે માણસ કપાઈ જાય, ભલે ગમે એટલું લેખિતમાં વધારે આવ્યો હતો. અને આ હકીકત છે, ઓન રેકોર્ડ ઉપર છે. જે પણ પરિસ્થિતિ, એના પરિસ્થિતિની આપણે કોઈ પાર્ટી જોડે કે કોઈ વ્યક્તિગત જોડે ઝઘડો નથી, પણ જ્યારે સમાજનો અન્યાય થાય ત્યારે આપણે જ્યારે ત્યારે સરકાર સામે ગયા છે, સરકારની જરૂર પડે તો કોર્ટમાં પણ ગયા છે અને એક ઠરાવમાં આપણે હાઈકોર્ટમાં બી ગયા હતા કે 2-3 બહેનોના નામે, ને એમાં અંદર સક્સેસફુલ એમાં થયા પણ છીએ. એટલે ન્યાય મારા મેં એ વખતે મેં કહ્યું હતું મુખ્યમંત્રી કે સાહેબ, મારા દીકરાને ટિકિટ નહીં આપો ચાલશે, પણ એક દીકરી જ્યારે મારા સામે આવીને બેસે છે ત્યારે આખી જિંદગી જોઉં છું, તારું સમાધાન કરી શકતો નથી. એટલે મને જો 62 પોઈન્ટે ઓપનમાં નોકરી મળતી હોય તો એસટી, એસસી, ઓબીસીની દીકરી કેમ ના મળે?
નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. આજે આપણી સાથે અત્યારે જોડાયા છે Haribhai Chaudhary. Haribhai ચૌધરીનો આરોપ છે કે જીપીએસસી પરીક્ષાની અંદર જે ઓબીસી સમાજના લોકો છે તેમની સાથે અન્યાય કરવામાં આવી રહ્યો છે અને જે એક્ઝામ થાય છે એની અંદર રિટર્ન એક્ઝામમાં તો સારા માર્ક્સ આવે છે, પણ જે વિદ્યાર્થીઓ ની ઓરલ એક્ઝામ થાય છે એ ઓરલ એક્ઝામમાં તેમની સાથે અન્યાય કરવામાં આવે છે અને હસમુખ પટેલ જે આઈપીએસ અધિકારી છે તેમના ઉપર આ આરોપ લાગી રહ્યા છે. હરિભાઈ સાથે જ વાત કરીએ. હરિભાઈ, કેમ એવું લાગી રહ્યું છે તમને કે ઓબીસી સમાજ સાથે જીપીએસસી બોર્ડ જે છે એ અન્યાય કરી રહ્યું છે?
ફક્ત ઓબીસી એકલું નથી, ઓબીસી, એસટી, એસસી બધાનો પ્રશ્ન છે. મારી પાસે કેટલાકની ફરિયાદો આવી અને વત્તા પેપરમાં બી કેટલીક માહિતી આવી. વધુમાં એવું થયું કે અમારા સમાજનો એક ભાઈ યુપીએસસીમાં પાસ થયો, એની પાસેથી વિગતવાર જાણવા મળ્યું કે અહીંયા મને 20 માર્ક જ આપવામાં આવ્યા હતા એટલે હું અહીંયા નપાસ થયો. એની સાથેના બીજા કેટલાક લોકોનો મેં આખી અભ્યાસ કરવામાં આવ્યો તો મેં બધા પાસેથી મંગાવ્યું, લોકોએ મને આપ્યું છે, એ પ્રમાણે મેં જોયું તો એસસીમાં નપાસ થયા હોય એવા ઉમેદવારોને 387 માર્કથી મોડીને 401 સુધીના માર્ક મળ્યા હોય, 387, 401 લેખિતમાં જે નપાસ થયા છે એસસીના, એમને ફક્ત ઇન્ટરવ્યૂમાં 35, 24, 40, 35, 30, 25, 30, 39, 32, 31, 24 આવા માર્ક આપવામાં આવ્યા છે. જ્યારે ઓબીસીને 400 ઉપર હોવા હતો, એમને પણ 25, 26, 20, 22, 35, 32, 20, 20, એમાં ચૌધરીના છોકરાને 429 લેખિતમાં હોવા છતાં એને ફક્ત 20 માર્ક આવ્યા. એની સામે ઈડબ્લ્યુએસ ઉમેદવારોના ગુણ આવ્યા એ 381થી 386 સુધીના લેખિતમાં આવ્યા છે. એ લોકોને 87, 85, 82, 88, 70, 78, 90, 90 ને 87 માર્ક આપવામાં આવે. એટલે દેખીતી રીતે એવું લાગે છે કે ભાઈ આ લોકોના 100માંથી ઓછા માર્ક આપવામાં આવે છે, લેખિતમાં આટલો બધો હોવા છતાં અને અહીંયા ઓછો. તમે જુઓ તો લેખિતની પરીક્ષાની તૈયારીઓ કરવા માટે આપણા તમે બનાસકાંઠાથી માંડીને લોકો અહીંયા ગાંધીનગર મહિને 5-5 હજાર રૂપિયા ખર્ચે છે મા બાપ, અને એટલી તૈયારી કરે છે અને લેખિતમાં સારા ગુણ મળે એવું લાગે એટલે એમને એમ લાગે કે હા હવે વાંધો આવશે નહીં. પણ જ્યારે મૌખિકના માર્ક આ રીતે મળીને જ્યારે એ લોકો ડેમેજ થાય છે અને આ નપાસ થાય છે અથવા તો રેન્ક જતો રહે છે, ત્યારે એ લોકો બહુ જ નાસીપાસ થાય છે. અને પછી આપણને એમ લાગે કે હવે તો કંઈક આ લોકોને સાંભળવું પડશે. છતાં પ્રેસ મીડિયામાં આવી ગયું, અગાઉ પેપરમાં બી આવી ગયું અને બધું અમારી પાસે આવ્યું, એટલે અમને એમ લાગ્યું કે આપણે આ બધા ભેગા થઈને કંઈક આનો સરકારશ્રીને આપણે ઉત્તર માગીએ. અગાઉ પણ બેન જોઈશું તો મેં 1/8 અઢારની હોય કે એલઆરડીનું હોય કે બીજું હોય, આપણે સરકારમાં રજૂઆતો કરી છે અને સરકારશ્રીએ એનો યોગ્ય નિર્ણય પણ આપણને આપ્યો છે એ વખતે, જે તે વખતે. એટલે અમને એમ લાગ્યું મુખ્યમંત્રીશ્રીને હસમુખભાઈ પટેલને લેટર લખીએ એટલે ફરીવારનો આવો અન્યાય ન થાય. અને બીજું એ કે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન છે કે અપર જે પરીક્ષાઓ કરીએ એના 13.5%થી વધારે ઓપન ઇન્ટરવ્યૂ હોવું જોઈએ નહીં. યુપીએસસીમાં આ પરિસ્થિતિ છે, બીજા રાજ્યોમાં પણ છે. તો અહીંયા આટલા બધા ટકાના હવે તો પાછા એ 150 માર્કમાંથી ઇન્ટરવ્યૂ આપવાના છે. તો 150 માર્કમાંથી ઇન્ટરવ્યૂ આપવાના હોય ને આ પરિસ્થિતિ થવાની તો કોઈ એસટી એસસી ઓબીસી વાળાને કોઈ અડધા પાસ થાય, ના પાસ થાય, અથવા તો કોઈ ઓપનમાં ના જઈ શકે, એવો આ સ્પષ્ટ લાગે છે મને.
પણ સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે હસમુખ પટેલ પોતે આઈપીએસ અધિકારી છે અને ક્યાં એમની કોઈ આની અંદર મનસા હોય કે એ પ્રકારની તો ક્યારે એમના ઉપર કોઈ છાંટો પણ નથી ઉડ્યો અને એમની બહુ ક્લીન ઇમેજ છે.
પરીક્ષાની સફળતા, એમને જે પણ કાર્ય કર્યું એની અંદર આપણે પણ અભિનંદન આપેલા છે. અને વ્યક્તિગતે હું હસમુખભાઈ પટેલ કે XYZના આપણે એ રીતે નથી, પણ જે હકીકત છે એ આ હકીકત છે. આ હકીકત એ ચેરમેન છે અને આવી છે. બીજું તમને એક માહિતી મને જે મને મળી છે એની અંદર અત્યાર સુધીમાં જે 3400 ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા, કેટલા? 3400 ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા. એ 3400 ઇન્ટરવ્યૂની અંદર ફક્ત 11 લોકોને જ 25થી ઓછા માર્ક મળ્યા છે. કેટલા? ઓનલી 11. અને અત્યારે 727નો જે ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા એની અંદર 137 લોકોને 25થી ઓછા માર્ક છે. આ બધા 25થી ઓછા માર્ક મેં તમને ગણાય ને, બધા 25થી ઓછા માર્ક છે. 137 જણને 25થી ઓછા માર્ક આવ્યા, 3400 કે તેથી વધુ. અને આને ફક્ત 727માંથી તમે 137 જણ 25થી ઓછા માર્ક એ શું બતાવે? આગળ ઇન્ટરવ્યૂમાં આટલા માર્ક ડાઉન કર્યા નથી, આમાં ડાઉન થયા છે, હકીકત છે. નીતિ જે હોય, આપણે કોઈ વ્યક્તિગત કામ કરતા એમ કે કોઈ પૈસા કે આમ તે લેતી દેતીને આપણે કોઈ આક્ષેપ કરીએ નથી, કારણ કે માણસો બધા એ ટાઈપના છે કે આપણે કશું, પણ હકીકત આ રેકોર્ડ ઉપર લોકોએ મને આપ્યું કે આની અંદર આ રીતે થયેલું છે. તો પછી માનો કે આ વિપુલ ચૌધરી, એ વિપુલને જો 20 માર્ક ના આપ્યા હોત તો એ પાસ થઈ જોત, બરોબર? હવે યુપીએસસીમાં પાસ થઈને આવે છે અને તમે અહીંયા 100માંથી 20 માર્ક આપો છો, જ્યારે 429 માર્ક મળે છે અને 386 વાળાને તમે સીધા 90 માર્ક આપો 100માંથી. મને એ ગણતરી ખબર નથી પડી, 20 ક્યાં ને 90 કે આટલો બધો 70નો ડિફરન્ટ ઇન્ટરવ્યૂની અંદર પડી જતો. અને ઈડબ્લ્યુ વાળાનો જ ઇન્ટરવ્યૂ આવે છે, આ બધાનો ઇન્ટરવ્યૂ નથી આવડતું એવું તો કશું નહીં. બેન, આજે તમે જોશો તો ઇન્ટ્રીયલ ગામ હોય કે XYZ કોઈ પણ કાસ્ટ હોય, આજના દીકરીઓ દુનિયાની કોઈ પણ વ્યક્તિ જેટલી સક્ષમ છે, એને મોટિવેશન મળે ને એમને જો વ્યવસ્થાઓ મળે તો એ લોકો પણ સારી રીતે ઉજળે ભવિષ્ય કરી શકે અને ઊંચી માર્કવાળી અથવા ટકાવારી લાવી શકે. તો એવું ગણવાની જરૂર નથી કે આપણે આમ છીએ કે તે બધા જ લોકો સમકક્ષ હશે અને એ સમકક્ષ હોય, એની શક્તિ હોય તો શક્તિને બહાર લાવી અને એ રીતે એની ઇન્ટરવ્યૂની અંદર મૌખિક માર્ક આપવા જોઈએ અથવા તો મૌખિક ઇન્ટરવ્યૂનો પર્સન્ટેજ કાપી નાખવો જોઈએ. કારણ કે આ તો શું, 300ની અંદરથી જે માર્ક આવે એને 6 ભાગી નાખે અને મૌખિક જે ઇન્ટરવ્યૂ હોય એને 2 ભાગી નાખવાના, એટલે કેટલો બધો ડિફરન્ટ પડી જાય. તારે એ પરિસ્થિતિ આ જ થઈ છે. એના માટે આ પરિસ્થિતિ થવા માટે મારા મુખ્યમંત્રીને પછી ધ્યાન દોરવું પડ્યું છે કે સાહેબ, આની અંદર કંઈક ગ્રંથ આવી છે, હવે ફરી ન થાય એના માટે કે તો ઇન્ટરવ્યૂની પોઝિશન બદલી નાખો અથવા ટકાવારી નીચે કરી નાખો. મિનિમમ તમે 400 માર્ક મળ્યા હોય, 400 માર્ક એટલું સમજી શકાય કે ભાઈ 900માંથી 400 માર્ક મળ્યા હોય તો 60% તો 66% તો ગણાય, બરાબર? હવે 66%ના સામે તમે ફક્ત 20% મૌખિક માર્ક આપો તો એ કેટલું યોગ્ય? એટલો બધો ડાઉન તો હું પણ માનતો નથી કે એટલો બધો વ્યક્તિ કોઈ પણ બેન કે ભાઈ કે એસટી એસસી ઓબીસી હોય. એટલે આમાં ક્યાંક ના ક્યાંક ગમે તે કંઈક કાચું રંધાયું હોય, કંઈ ભૂલ થઈ ગઈ હોય.
એટલે જાણી જોઈને કરવામાં આવી રહ્યું છે.
હવે એ તો એ ઇન્ટરવ્યૂ લેવા, પણ હું એવું માનું છું કે આની અંદર મિસ્ટેક થઈ છે એ હકીકત છે, ઓન રેકોર્ડ ઉપર છે, લોકોએ આપણને આપ્યો રેકોર્ડ છે, એના ઉપરથી આપણે મુખ્યમંત્રી રિક્વેસ્ટ કરી કે હવે ભૂલ થઈ ગઈ થઈ ગઈ, પણ હવે ફરી ન થાય એના માટે જાગૃત થાય, નહીંતર બધા લોકો, ઘણા લોકો કોર્ટમાં જવાની બી તૈયારી કરી રહ્યા છે. અને કોઈ પણ બાબત હોય સરકાર ઉપર ઠેઠ સુધી પહોંચતું નથી. જ્યારે જ્યારે સરકાર ઉપર ઠેઠ સુધી પહોંચ્યું છે ત્યારે હંમેશા સરકારે પણ પગલો લીધો છે. અને આની અંદર હસમુખભાઈ પટેલ એવા એક વ્યક્તિ છે કે જેથી આપણે સીધો એમને કહી શકીએ નહીં કામ કે બધું બરોબર છે, એમને પરીક્ષાનું બરોબર કર્યું છે બધી, પરંતુ આમાં એ ચેરમેન છે. બીજું તમે માનો કે ઝવેરી પંચ હતું તો એસટી એસસી અરે ઓબીસીના 3 નિમ્યા સભ્યો, બરાબર. આની અંદર લગભગ એસટી એસસી ઓબીસીનો કોઈ સભ્ય હોતો નથી અને સભ્ય હોય તો લગભગ એનું ચાલતું હોતું નથી. એટલે એની અંદર હું તો કહું છું એસટી એસસી ઓબીસીના બી ઉમેરા વત્તા ઇન્ટરવ્યૂ લીધા પછી એને કેસેટ બહાર પાડવી પડે, કે લીધા પહેલાં નહીં પાડવી પડે, કેસેટ બહાર પાડવી પડે કે આને શું જવાબ આપે, આને જવાબ આપે માટે ઓછા, તો આપણે કહી શકીએ જો આને બોલતા નહીં આવે તો 20 માર્ક ક્યાંથી મળે.
હમ
હું એમ કહું કે હસમુખભાઈ એમ કહે છે કે એ જે માર્ક આપે એ ભાઈ વધારે આપ્યા છે એવું લાગતું હોય તો ઇન્ટરવ્યૂ બહાર પાડવું પડે. મે બી પેલા કોઈને ઇન્ટરવ્યૂ એમને કહ્યું છે, મને તો નથી કહ્યું કોઈને, પણ એવું કહ્યું કે આટલા આપ્યા છે એ પણ વધારે છે, એમ એવું લાગતું હોય તો તમે ઇન્ટરવ્યૂ ઓપન કરી લેવો, કે તો ઇન્ટરવ્યૂ ઓપન કરો કે તો હું સ્પષ્ટ કહું છું કે જો લોકોને એસટી એસસી ઓબીસી અન્યાય ના થવા દેવો હોય તો ઇન્ટરવ્યૂના માર્કની પર્સન્ટેજ છે એ પહેલાંથી વધવા ના જોઈએ, તો જ આપણા એસટી એસસી ઓબીસી ન્યાય મળશે, નહીંતર ન્યાય મળવાનો નથી.
પણ તમને એવું નથી લાગતું કે કારણ કે એસટી એસસી ઓબીસીની જે તમે વાત કરી રહ્યા છો, કારણ કે ઘણા બધા લોકો તો એવું કહી રહ્યા છે કે યુપીએસસી જેવી એક્ઝામ જે છે કોમ્પિટિટિવ એક્ઝામ છે, આ એક્ઝામની અંદર આ પ્રકારનું રિઝર્વેશન જ ન હોવું જોઈએ, જેને કાબિલિયત છે એ આગળ જ આવશે.
સારું, તમે આ ઓપનમાં શું નથી તો હું એ જ કહું છું ને તમે બેન એવું નથી, તમે બી સાચા છો.
હમ
માનો કે અહીંયા આ EWS બરોબર છે, 381 માર્ક છે, તો અહીં એસસીને 327 માર્ક લીધા છે, ઓબીસી વાળે 412 માર્ક લીધા છે.
હમ
એટલે આ ઓપનવાળા છે, ઈડબ્લ્યુડી વાળા, એટલે એનાથી આ લોકોનો માર્ક તો વધારે છે જ પરીક્ષા.
હમ પરીક્ષામાં માર્ક્સ વધારે છે.
એટલે હું કહું કે કોઈ પણ માણસ એવો નથી કે જેની બુદ્ધિ કે શક્તિ નથી, કોઈ પણ કોમ હોય, કોઈ પણ ગામ હોય.
એક્ઝેક્ટલી.
આ મારા રાધનપુરનો છોકરો જ યુપીએસસી પાસ થયો ને, એટલે હું તમારી વાત હું સંમત છું, પરંતુ જ્યાર સુધી જે અમુક વર્ગ છે એ જ્યાર સુધી ઓપન કાસ્ટ સુધી ના પહોંચે ત્યાર સુધી આની અંદર આપણે એમાં ફેરફાર કરવો જોઈએ નહીં બંધારણીય જોગવાઈ પર.
હમ હમ
કારણ કે હજુ તો આમાં ને આમાં જ પાસ જ નથી થવા દેતા તો ક્યાંથી લોકો આગળ. આપણે એક બાજુ કેન્દ્રની વાત કરીએ કે ભાઈ એ જીપીએસસી, અરે ત્યાં સેન્ટરમાં કોઈ સેક્રેટરી લેવલના માણસો નથી, નામ નથી, પણ અહીંથી ઉપર જાય તો સેક્રેટરી લેવલના માણસો હોય ને, કે પાસ જ નહીં તો ક્યાંથી થશે. બીજું કે દરેક સમાજની એક જવાબદારી છે કે ભાઈ એમના બાળકોને ભણાવીને તૈયાર પણ કરવા પડે. માનો કે અમે ટ્યુશન ક્લાસીસ ચલાવીએ છીએ, યુપીએસસીના ક્લાસ ચલાવીએ છીએ, લાઇબ્રેરી ચલાવે, બધું ચલાવીએ છીએ, તો બાકીના સમાજો બી આવી ચલાવે તો એની અંદર ઓપનની અંદર આવી શકે. આ ઓપનમાં આ બધા ઓપનમાં આવી શકે એવા છે. ઓપન મીન્સ શું થયું?
હમ
એસટી એસસી ઉપર સિવાય છે.
30થી 40% લોકો એવા છે એસટી એસસી ઓબીસીમાં કે ઓપનમાં 40% લોકો આવી શકે છે. તમે ગઈ વખતની ઇન્ટરવ્યૂ જોજો કે એની અંદર ઓપનમાં લગભગ 30થી 40% એસટી એસસી ઓબીસીના લોકો આવ્યા છે સ્વાભાવિક રીતે.
હવે મુખ્યમંત્રીને શું તમે માંગ કરી રહ્યા છો?
મુખ્યમંત્રી લેટર લખ્યો, શું જવાબ આપે છે, નહીંતર અમે ફરી બધી ડિટેલ તૈયાર કરી અને એમને રૂબરૂ મુલાકાત કરી, કારણ કે ભૂપેન્દ્રભાઈ એક સારા માણસ છે, વ્યક્તિત્વ એમનું વ્યક્તિત્વ એવું છે કે બરોબર, એટલે રજૂઆત કરાવીશું બધા ધારાસભ્ય બીજા ત્રીજા મારફતે, બીજા સમાજના લોકો, ઠાકોર સમાજના, ઓબીસી સમાજના, બીજા બધા ઘણા આ બધા લગભગ આજે 70 ફોન આવ્યા કે અમે તમને મળવા માગીએ છીએ, આપણે સાથે રહીને આમ કરીએ ત્યાં.
હમ હમ
પણ અમે પેલું જુલુસ કે એવું કંઈ કરવા માગતા નથી, આપણે રેલીઓ કે એવું કરવા માગતા નથી. એ લોકો પાસે મટીરિયલ મંગાવ્યું, ભાઈ તમને જે અન્યાય થયો અમને આપો. એ અન્યાય થયો 2, 4, 5 જણા ભેગા કરી અને એ લોકોને ભેગા કરીને એ ફરી તૈયાર કરીશું આવી રીતે, અને મુખ્યમંત્રીની રૂબરૂ મુલાકાત આપીશું કે સાહેબ આ થયું છે બરોબર નથી, હવે ન થાય એનું ધ્યાન રાખજો. અને કેટલાક લોકો કોર્ટમાં પણ જવાના છે.
એટલે તમને એવું લાગે છે કે આ હસમુખભાઈના ટાઈમમાં જ થયું છે કે પહેલા દિનેશ દાસા હતા ત્યારે પણ આ જ પ્રકારની વસ્તુ જોવા મળી હતી?
અત્યારે 727માં ઇન્ટરવ્યુમાં જ થયું છે બેન, હારી ઓન રેકોર્ડ ઉપર છે ને આપણી પાસે. અત્યારે જે 727 ઇન્ટરવ્યુ થયો એટલા માટે.
આ વર્ષની જે યુપીએસસી ની એક્ઝામ થઈ,
હા, આજે યુપીએસસી અત્યારે 22-23માં થઈને એની અંદર 727માંથી જે પાસ થાય એની અંદર 136 જણને 25થી ઓછા માર્ક આપવામાં આવે.
આ જીપીએસસી છે, જે છોકરો યુપીએસસી ક્લિયર કરી એ પછી તમને આ ડાઉટ ગયો કે ના, આની અંદર કંઈક ગડબડ છે.
હા હા હા, કે આવું બધા હકીકતો છે. અને બીજા બધાની ફરિયાદ મળી. આજે તો કેટલા જણા આ બધા એમના માટે જ ફોન આવે છે એક એક. અત્યારે જે ફોન આવે લગભગ 100 ફોન આવ્યા છે મારી પાસે કે અમનો આમાં નપાસ, એક ઠાકોરના છોકરાનો નપાસ કર્યો છે, મારી પાસે ડિટેલ હમણાં આવશે. અને એમને પેલા ભાઈએ તૈયાર કરી દો કે એને ઊંચા માર્ક આવતા હતા પણ કાપીને નીચે માર્ક આપ્યા છે એવું કહેવામાં, પેલા એક બીજે બેનને પાસ કરીને મોકલી દીધા એમ.
એટલે એમાં પણ ઓળખાણ ચાલે છે.
હા, એમાં આવું એવું ઓળખાણ ચાલક છે કે નહીં ચાલતી ખબર, પણ માર્ક ઇન્ટરવ્યુ માર્ક ઓછા મળે એટલે માણસ કપાઈ જાય, ભલે ગમે એટલું લેખિતમાં વધારે આવ્યો હતો.
હમ
અને આ હકીકત છે, ઓન રેકોર્ડ ઉપર છે. જે પણ પરિસ્થિતિ, એના પરિસ્થિતિની આપણે કોઈ પાર્ટી જોડે કે કોઈ વ્યક્તિગત જોડે ઝઘડો નથી, પણ જ્યારે સમાજને અન્યાય થાય ત્યારે આપણે જ્યારે ત્યારે સરકાર સામે ગયા છે, સરકારની જરૂર પડે તો કોર્ટમાં પણ ગયા છે અને એકાદ ઠરાવમાં આપણે હાઈકોર્ટમાં બી ગયા હતા કે 2-3 બહેનોના નામે, ને એમાં અંદર સક્સેસફુલ એમાં થયા પણ છીએ. એટલે આની અંદર પણ અન્યાય ના થાય બાળકોનો, કારણ કે આના માટે તો કેટલી મહેનત કરે છે લોકો. ગાંધીનગરમાં હું જોઉં છું 5-5 વર્ષથી લોકો મહિના 5-5 હજાર ખર્ચે છે કે 5-5 રૂમો.
હમ
અને અત્યારે અમારી પાસે સાહેબ જગ્યા હોય તો આ હોસ્ટેલનો પ્રોબ્લેમ છે, બહેનોનો મારે 1400 બહેનો છે તો આજે હોસ્ટેલ ખૂટે છે એની અંદર. હવે મા બાપ ખેતીમાંથી પશુપાલનમાંથી પૈસા મોકલે છે, એટલે એવા લોકો તૈયાર થયેલા. અમારા જેવા માનો કે ભણેલા ગણેલા ધંધાદારી છે તો કોઈ નોકરી નહીં જાય છે, પણ જે લોકો ગામડેથી આવે છે એ નોકરીની અપેક્ષા હોય એની પરિસ્થિતિ શું થાય? એટલે એવું માનીએ છીએ કે આમાં ગમે ત્યાં કંઈક જે થયું હોય હવે ન થવું જોઈએ. અને જે થયું છે એમાં કેટલાક લોકો કોર્ટમાં જવાના છે તો જશે, પણ અમે હજુ બીજું મટીરિયલ તૈયાર કરી અને માનનીય મુખ્યમંત્રી હસમુખભાઈ તો એ રૂબરૂ મળ્યું છે, મારે કંઈ એમની જોડે વ્યક્તિગત દુશ્મની નહીં, પણ જેટલા ડેટા હજુ ભેગા કરીએ છીએ બધા લોકો આવવાના છે મારી પાસે. જો અત્યારે બી તમારી રૂબરૂમાં સાહેબનો અડધો કલાક ફોન ચાલ્યો, મેં કીધું ડેટા મોકલું છું, એટલે મને તૈયાર કરીને આપશે તો આપીશું, પણ ન્યાય મળે.
હમ
જેમ એલઆરડીમાં ન્યાય મળ્યો, સરકારે અપગ્રેડ કરી અને વધારે સીટો એડ કરી આપી અને કરી આપી તો આપણા એલઆરડી સમાપ્ત થઈ ગયું ને, એટલે ન્યાય મળે.
હમ બિલકુલ.
મેં એ વખતે કહ્યું હતું મુખ્યમંત્રી કે સાહેબ, મારા દીકરાને ટિકિટ નહીં આપો ચાલશે, પણ એક દીકરી જ્યારે મારા સામે આવીને બેસે છે ત્યારે આખી જિંદગી જોઉં છું, તારું સમાધાન કરી શકતો નથી.
હમ
એટલે મને જો 62 પોઈન્ટે ઓપનમાં નોકરી મળતી હોય તો એસટી એસસી ઓબીસીની દીકરી કેમ ના મળે?
હમ
હવે આજે તમે માનો કે અહીંયા એ લોકો 90 માર્ક મળતા હોય તો તમને 50 માર્ક કેમ ના મળે? એટલું બધું તો ડિફરન્ટ ના હોય ને એમ. તમે આ એક
અને જ્યારે રિટર્ન એક્ઝામમાં પાછા 400 પ્લસ માર્ક્સ છે.
રિટર્નની અંદર પેલાથી વધારે હોય છતાં એની અંદર તમે 20 માર્ક આલો, રિટર્નની અંદર ઓછા માર્ક હોય એને 90 માર્ક આપો, આટલો બધો ડિફરન્સ તો ના હોય.
હમ
85, 88 બધા 90, અને આ એક બે ભૂલ થાય, આટલા બધા ભૂલ થાય.
હમ
અને 136નો રેકોર્ડ છે કે 136 અને 25થી ઓછા માર્ક આપ્યા છે. અને એ બી હું તૈયાર કરી, અંદર સરકારમાં બેઠેલા અધિકારીઓ કેટલા કીધું તૈયાર કરીને આપ્યું છે કે સાહેબ આ બધું વન વે થવા મળ્યું છે. જાગૃત હોય તો કરે જ ને એની અંદર.
બિલકુલ.
આપ જાગૃત હોય, બીજા જાગૃત હોય તો આપણી જોડે જેમ આવતા એમ બધા જાગૃત હોય કરે. એટલે આપણે ઈરાદો પર્ટિક્યુલર એ છે કે ભાઈ અન્યાય ના થાય એના માટે સરકાર પુનઃ વિચારણા કરે. અને હવે જે માર્ક 150માંથી આપવાના છે એની અંદર લેખિતના પર્સન્ટેજના પ્રમાણમાં મૌખિક ઇન્ટરવ્યૂ રાખે તો અન્યાય નહીં થાય એવું અમારું સ્પષ્ટ માનવું છે.
બિલકુલ હરિભાઈ, અમારી સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર તમારો, thank you.
તો આપ શું માનો છો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.